હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ફળોના રાજા કહેવાતે કેરીના ગોટલીનો મુખવાસ, જે શરીરમાં રહેતા હાડકામાં કેલ્શિયમની કમી અને બી ટ્વેલ્વની કમીને પૂરી પાડશે. એક ઉત્તમ આયુર્વેદિક ઔષધિ જેવું કામ કરશે. ગોટલીનો મુખવાસ લગભગ બધા જ બનાવે છે, પરંતુ તેના ફાયદા અઢળક છે. વિટામિનથી ભરપૂર અને મિનરલ્સથી પણ ભરપૂર છે. તો આ ગોટલીનો મુખવાસ તમારે ઉનાળામાં જરૂરથી બનાવવો. જેને હાડકામાં કેલ્શિયમની કે પછી બી ટ્વેલ્વની ઉણપ હશે તેને આ મુખવાસ રામબાણ ઈલાજ તરીકે કામ કરશે. તો આજે આપણે કેરીના ગોટલામાંથી નીકળતી ગોટલીનો મુખવાસ બનાવીશું. મેં અહીં લગભગ ત્રીસથી પાંત્રીસ નંગ જેટલા ગોટલા સૂકવીને લઈ લીધા છે. તમે સીધા ગોટલા બાફીને કરી શકો, પરંતુ આ રીતે કરવાથી તમારે ગોટલીનો મુખવાસ એકદમ સરસ બનશે. ગોટલીના પહેલાં સૂકવી લેવાના છે ગોટલાને અને પછી આપણે તેમાંથી ગોટલી કાઢીને મુખવાસ બનાવીશું. જો રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરજો અને જો ચેનલ ઉપર નવા હો ને મારો વિડીયો જોતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં અને નીચે આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો ગોટલીનો મુખવાસ બનાવવાનું ચાલુ કરીએ. પહેલાં આપણે ગોટલીને આવી રીતે પ્લેટફોર્મ પર કે પછી નીચે દસ્તા વડે બધી જ ગોટલી ગોટલામાંથી આપણે ગોટલી કાઢી લેવાની છે અને તેની ઉપરનું આ પડ પણ એકદમ સાફ કરીને લઈ લેશું. અને આવી જ રીતે ગોટલામાંથી આપણે બધી જ ગોટલી કાઢી લઈશું. દસ્તાથી લગભગ તમે ત્રણથી ચાર વખત આવી રીતે ઉપર છેડાના ભાગે મારશો ટોચે, એટલે તમારા ગોટલામાંથી ગોટલી આસાનીથી નીકળી જશે. વચ્ચેથી બે ભાગ કરીને ખેંચીને તમે ગોટલી આસાનીથી કાઢી શકશો. બધી જ ગોટલી નીકળી જાય પછી તેમાંથી આવી રીતે વધારાની ઉપરનો છાલનો ભાગ આપણે કાઢી લઈશું. અને હવે ગોટલીમાં સહેજ કડવાશ જેવો હોય છે, તુરાશ જેવો ટેસ્ટ, તે આપણે દૂર કરવા માટે પહેલાં તો બધી જ ગોટલીને એક તપેલામાં લઈને તેને સારા પાણીએ ત્રણથી ચાર પાણી બદલાવીને ધોઈ લઈશું, જેથી તેમાં ઉપર રજ કે પછી આવી રીતના ડોળાશવાળો ભાગ બધો જ નીકળી જશે. તો આપણે આવી રીતે ઉપર નીચે કરીને પહેલાં બધી જ ગોટલીને ત્રણથી ચાર વખત પાણી બદલાવીને સાફ કરી લેવાની છે. અને પછી ગોટલીને આપણે બેથી ત્રણ કલાક માટે પાણી નાખીને મૂકીને ઢાંકીને મૂકી દઈશું. વચ્ચે એક બે વાર પાણી પણ બદલાવીશું, જેથી તેમાં રહેલો તુરાશ અને સહેજ એવો કડવાશનો જે ભાગ હોય છે તે નીકળી જાય અને જ્યારે તમે મુખવાસ બનાવો ત્યારે ખાવામાં પણ ટેસ્ટી બને, બધાને જ ભાવે તેવો. તો આવી રીતે ઢાંકીને મૂકી દીધા પછી તમે જુઓ તેમ પાણી પણ એકદમ ચોખ્ખું થઈ ગયું છે, ગોટલી એકદમ સાફ થઈ ગઈ છે. અને હવે તેને ખો આપણે પાણી બધું જ નિતારી લેશું અને એક કુકરમાં આ ગોટલી એડ કરીશું અને ગોટલી ડૂબે એટલું આપણે ઉપરથી પાણી પણ એડ કરીશું, અંદાજે બેથી અઢી ગ્લાસ જેટલું. અને એક મોટી ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું, જેથી ગોટલીની તુરાશ એકદમ નીકળી જશે જ્યારે બફાશે ત્યારે. તમે મીઠું ન નાખો તો પણ ચાલે, પણ થોડુંક મીઠું એડ કરીને તમે મેં જેમ કીધું તેમ તેમાં રહેલી તુરાશ અને કડવાશના સ્વાદને બેલેન્સ કરશે, એકદમ ટેસ્ટી મુખવાસ બનીને તૈયાર થશે. અને હવે ચારથી પાંચ આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર વિસલ કરી લેશું. વિસલ થઈ જાય અને કુકરમાંથી પ્રેશર નીકળી જાય એટલે કુકર ખોલીને આપણે પહેલાં તો ગોટલીને ચેક કરી લઈશું, એકદમ બફાઈ ગઈ છે કે નહીં તે. ગોટલીને ચાકુથી આપણે પહેલાં ચેક કરી લેવાની છે, એકદમ સરસ એવી બફાઈ ગઈ છે, તમે જુઓ તેમને. હવે તેને આપણે જારીમાં કાઢી લઈશું, પાણી બધું જ નિતારી લઈશું ને થોડી એવી માટે આપણે પંદરથી વીસ મિનિટ જેટલા સમય રહેવા દઈને થોડી એવી ઠંડી પડવા દઈશું, જેથી તેમાં તેની કતરણ કરવામાં આસાની રહે. ઠંડી પડી ગઈ ગોટલીમાંથી ભાંગવા પણ નહીં કરે અને એકદમ સરસ એવી કતરણ તૈયાર થઈ જશે. થોડી એવી ઠંડી પડે એટલે આવી રીતે છોલણિયું જે આપણે બટાકાની છાલ ઉતારવાનું જે આવે છે પીલર, તેનાથી આવી રીતે પતલી પતલી આપણે ગોટલીની કતરણ કરી લેવાની છે. તમે ચપ્પુથી કે પછી બટાટાની વેફર પાડવાનું જે મશીન આવે છે તેનાથી પણ કરી શકો, પણ છોલણિયાથી એકદમ આસાનીથી થઈ જશે. ચપ્પુ વાગવાની કે કોઈ પણ બીક પણ નહીં રહે. તમે જુઓ તેમ બધી જ કતરણ આવી રીતે આપણે છૂટી છૂટી પાડીને તૈયાર કરી લેવાની છે. ગોટલીની બધી કતરણ બનીને તૈયાર થઈ જાય એટલે હવે આપણે તેને મોટી બે ડીશોમાં ભાગ પાડી લઈશું અને પંખા નીચે ત્રણથી ચાર કલાક માટે રહેવા દઈશું. આવી રીતે છૂટી છૂટી કરી દઈશું અને પછી પંખા નીચે આપણે બને ત્યાં સુધી ત્રણથી ચાર કલાક માટે રહેવા દઈશું અને પછી એક દિવસ તડકે સૂકવીશું એટલે ગોટલીનો કલર પણ તેવો ને તેવો એકદમ ઉઘડતો રહેશે, કાળી પણ નહીં પડે, ચીકણી પણ નહીં થાય. અને આવી રીતે આપણે પંખા નીચે રાખ્યા પછી એક દિવસ તડકે સૂકવીને ગોટલીને એકદમ ક્રિસ્પી અને કડકડી થઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું.
તમે જુઓ તેમ એકદમ સુકાઈને ક્રિસ્પી થઈ ગઈ છે, એકદમ કડકડી. હવે આ ગોટલીને તમે જ્યારે તમારે બનાવવો હોય મુખવાસ તેટલા પ્રમાણમાં તમે તમારા વાસણ જેવડું રાખતા હો, ડબ્બી કે પછી કાચની બોટલ, તે પ્રમાણે આપણે જરૂર પૂરતી ઘીમાં શેકીને તૈયાર કરીશું. બીજીને આપણે એરટાઇટ કન્ટેનર કે પાઉચમાં ભરીને મૂકી દઈશું ફ્રીઝમાં. હવે એક ચમચી જેટલું આપણે ઘી લઈ લઈશું. ઘીનું પ્રમાણ ઓછું રાખવાનું અને તમારી બોટલના માપ પ્રમાણે તમે જેમાં ભરતા હો તે પ્રમાણે આપણે ગોટલી તેમાં એડ કરીશું. મેં અહીં એક મોટા કપ જેટલી ગોટલી લીધી છે અને હવે તેને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પાંચથી છ મિનિટ માટે શેકી લઈશું. ગેસની ફ્લેમ ઓછી રાખવાની, જેથી ગોટલીના સ્વાદમાં ફેર ન પડે. લગભગ પાંચથી છ મિનિટ જેટલો સમય થશે ત્યાં ગોટલી તમારી સરસ એવી બ્રાઉન કલર ઉપર થવા આવશે. તમે જુઓ તેમ કલર પણ ફરી ગયો છે અને વજનમાં પણ હળવી થઈ ગઈ છે, એકદમ શેકાઈ જવા આવી છે. હવે ગોટલી એકદમ શેકાઈ જવા આવે પછી ગેસની ફ્લેમ બંધ કરીને એક મિનિટ માટે ચલાવીશું અને પછી આપણે તેમાં તેનો ટેસ્ટમાં અકોર્ડિંગ એક ચમચી જેટલો સંચળ પાવડર અને અડધી ચમચી જેટલો કે પછી બે ચપટી જેટલો મરી પાવડર એડ કરીશું. તમે એકલો સંચળ પણ નાખી શકો, પણ મરી પાવડરથી મુખવાસનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એટલે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણે બંને વસ્તુ એડ કરીને બરાબર મિક્સ કરી દઈશું અને સાવ ઠંડુ પડવા દઈશું, એટલે એકદમ ક્રિસ્પી એવી ગોટલીનો મુખવાસ બનીને તૈયાર થઈ જશે. આ મુખવાસ જેને બી ટ્વેલ્વ કે પછી કેલ્શિયમની કમી હોય તેના માટે ખૂબ જ ફાયદાકારક છે. રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં ને મારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તો ચાલો, આવતીકાલે નવી રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.